હા મારે આખ્યું છે જોઈ તો દઉં ને ના આખું માં તો જોવાય ઈ નહિ કઈ આખું માં તો જોવાય ઈ નહિ મારે શું છે તકલીફ છે એટલે ઈ શેની તકલીફ છે તકલીફ એટલે મારું આ પેડું દુખે હું દુખે પેડું કે પેટ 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 દુખે છે કે પેલું માં આઈ પેટના નીચે પેડું આવે ને હા આ પેટ આઈ દુખે દવા ઘણી લીધી એટલે માતાજી ખોરાવે છે ખોરાપુરા ના ઈ મોય માં આવતું જ નથી

તો ગોરી ના પવર ઉડીયા હાલે અમુક બધા જોઈ દે ને દાણાપુરા દાદા માતાજીના ને એને તો ઈ કે આવી રીતે તો એવી રીતે કર્યું તો હજી કઈ થયું નથી તમારા કને કઈ હોય તો તમે કયો હેલો કઈરે દેખાય તો જોઉં મને ક્યાં છો ફોનમાં મને એવું હું નજરે જોઉં ને એટલે મને તરત દેખાય એવું હા જોઈ કેવો

ના ના બરાબર કહેવાય આવો ની મા ધર્મ બધાના અલગ અલગ હોય અમારો તો બહુ ભુંડાનો ધર્મ છે મરાઈ ગયા હે હવે તમારો ગુગરમાં માતાજી બેસારો નો કરી તમારો અમારો અલગ બીજા આલે બધી ઈ તો વાંધો ઈ તો બધાનો અલગ અલગ હોય તમે તમે કઈ માતાજી પૂજાય કોણ અમે હમ અમારી માતાજી એ વ્યોત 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 હા વ્યોત મેલડી તો પાડા ની આવારી આવે ને આ વ્યોત ની પાડા ની આવી હા

હે હું તો કોઈ દિવસ સાંભળ્યો નથી અમે આ નાયર ત્યારે પ્રસાદ ત્યારે દેશી ગીનો દીવો ચડાવી અગરબત્તી કરી ફૂલના હાર પહેરાવી હા બાકીના પાડાબાડાની મને ખબર નથી અને ફૂલ ના હાર કે પહેરાવો તમે માતાજી ને બાકીના બચ્ચા અમે પહેરી ને માતાજી સાક્ષાત હોય મૂર્તિ છે કે પથ્થરનો ખાંભી છે શું છે અમારામાં મૂર્તિ ના આવે ખાંભી ના આવે હા અને અમારામાં સુંદરો એવો આવે

ઈ તો ભલે જો અત્યારે સમજી લ્યો ને અમારી કુળ દેવી એના છેકા બેઠી છે એની અમને જરૂર અમને જરૂર ક્યારે પડે ઈ અમારા ને પછી બધે જઈ નો હકે મારે તો બધે છે તમારા મોબાઈલ માં જ આવે સીધી હવે જોયા તમારા વિદ્યા એટલે તમને ફોન લગાવ્યો હા તમે તમે જો તમારી મેલડી ને તમે બોલો કે મારી વિહત મેલડી નઈ આવે અને તમે કીધું કે મનસુખ ભુવાની ની કરતા તરત જ આવી છે ના એવું ના હોય એટલે હું ના હોય તો તમે હવે ટ્રાય કરી જો આ ફોન કાપ્યા પછી બોલજો ના ના એવું કઈ ના હોય ભાઈ અમારા હા તો તમે માતાજી ના આવે બાપા અરે યાર તમે નહિ માનો માતાજી માતાજી ના સમય આવે ના ના હવે હાલ મારી વાત સાંભળો અત્યારે આપડે ક્યાય હાલા ગયા હોય જંગલ માં ક્યાય પણ ને આપડે જગ્યા ના મળતી હોય તો આપે શું કરી આપડે ફરિયાદ કરેલી જ એમની આપડે જગ્યા જ ના આપે ઠેકાણું જ ના હોય જગ્યા જવાનું તો આપડે ઉપર વાળા ને કરી

હું ખબર ઈ વનવાસ માં ભૂલા પડ્યા તા ડો મારી વાતો રામ ભગવાન ને ખબર હતી મને વનવાસ મળશે હું રાવણ ના એને કઈ ખબર નોતી ના ના અમે બધા હાર્યા તા અમને ખબર હોય તમને ખબર હોય મારી વાત સાંભળો રાવણ ને ખબર હતી રાવણ નું મોત રામ ભગવાન જે તમે હતા જે જન્મ લઈને આવ્યો ને તે તમે હતા હા એ અમે હતા અમારી કામરિયા સમાજ એડી હતી સમાજ ને ભૂલી જાવ હું તો રામચંદ્ર ભગવાન ભેગો હતો તમે સુદ્ર તમે વાંદરે વાંદરેમાં ના આવી વાંદરે જોગી તમે એટલે કોની યાર થઈ તો હું તમને કઉ છુ કાકા અમે પેલા વાંદર હતા પૂરો દીધો હનુમાનજી ગયા હનુમાનજી તા સીતાજી ને ગોતવા લંકા માં ઠેકડો મારી પડ્યા મારાથી ઠેકડો મરણો નહી હું નઈ લંકા લંકા થઈ મરા ગયા પેલા મર્યા તમારે

હવે બધું આવડે ને તમને બરાબર હવે આ તમે કયો એટલે મારે કેવું ખપે ને નકર હું આમ ઉપાધી માં જ નથી ને આપડે તો હું તો તમને બીજી સારું ફોન લગાવ્યો તો પ્રેમ નો ફોન લગાવ્યો તો અરે એવી રીતે પ્રેમ નો ફોન લગાવ્યો તો એટલે તમારે જી ટુ માં વિદ્યા જોયા મને મજા આવી એટલે એવી રીતે બરાબર હવે તમે કીધું મને બધો આવડે તો રાવણ ના બાપા નું નામ શું હતો રાવણ ના બાપા નું નામ હા

અં એટલે એમાં મને લાગી ગયું લાગી ગયું એટલે રામના બાબાનું નામ મારું ભૂલાઈ ગયું ભૂલાઈ ગયું તો એ વાંધો નહીં એ તો ભૂલ થાય ઈnsan ની ભૂલ થાય પછી તએ એવી દવાખાના નોતા નકર તો ત્યાં છે ને આપણે એ મગજ નો નીરો નો સર્જન નો રિપોર્ટ કરાયો તો થઈ જાય ના ના દવા તા ન દે નો દેલા નોતી ભાઈ તેદી બોલા ઓહડિયા કરતા તા એટલે જડી બુટી ને એવું બધું પાતા તા એટલે હનમાન ભાઈ હા તા હા ત્યાં તો કહે રામને કે જડીબુટી માં કામ આવ્યું આનાની ટેકનોલોજી થી જે નોતો બધી જડી બુટી ને પાંદડા પાઈ ગાય પાંદડા પાઈ એ કાઈ મગજ કામ નો કરે

એમની રામ ભગવાન વનવાસ લીક નીકળ્યા તો પગ માં શું હતું એને કઈ પગ માં કઈ હતું જ નહિ ઉઘાડા પડી ગયા હતા ઉઘાડા એ બધું હતું લાગ્યા હતા કાંટા લાગ્યા હતા કાંટા લાગ્યા હતા હમ રાજી જો વા જે વાંદરી આવી છે ને એ તમે જોઈએ એક બીજા ને પગ માં જોતા હમ ના ભગવાન ની વાત કરું હા ભગવાન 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 ના પગ માં કાંટા લાગ્યા બધા અમે જ કઈ ગયા હતા એલા એવું હોય ને હવે ઈ કાંટા રહ્યા નહિ હવે અમે ને લાગવાનું ચાલુ થયું છે એટલે હવે અમે રેડ્યું નાખી ગયા છીએ હમ હમ હવે કાતા તમને લાગે હે ને હા હવે ભોમાસ ભાલા ઉભા કર્યા ને હવે તમને લાગે કાતા ઈ કા હા હા કઈ વાંધો નઈ તમે આપડે તમે મતલબ આપડે ક્યુ હું નામ કીધું તમારું મારું વેલજી એલજી ભાઈ વેલજી મારું નામ હે વાઘેલા મારી અટકે વાઘેલા મારી મારી જાત હે કામળિયા કામરિયા જાત ઈ તો ભલે હા આ કામરિયા કેમ નથી તમે ઓળખી શક્યા એને

હા દાઢી ની પતરી થી કાપી ને કાઢ લેવાય હ હ આજે બે જણા છોટી જવાય એમ તો ઠેકડા મારે પણ મૂકવાનું નહિ આને એ અને બેન ને કહેવાય ગયા હે ના કઈ દીધો ઓલે બેન ને પૈસા આવી ગયા કઈ બેન ને નાને તમારે ત્યાં આલુક ભાઈ પૈસા આવી ગયા હોય પરમા દેજે તું ઓલી બેન એક અહીંયા આવે ને લેવાય ને એના પૈસા પણ આવી ગયા હા બેટા આવ કરો તો મંજી ગાલાય સુની કરો નદી અગડી જોમાં મંજી

ભાઈ અમરેલી જિલ્લો જો નામ સુને કે નહીં સુને ના અમરેલી જિલ્લો જો નામ નહીં આ જિલ્લો જો નામ નહીં સુને ના ઈ અમરેલી જિલ્લા જો ગામ આય ગારીયાધાર તાલુકો એ એ ભાવનગર જિલ્લો જો ગામ આય હાજી ઓ ભાવનગર હું ના સુની હા તો ભાવનગર જિલ્લો જો ગામ આય ને ગારીયાધાર તાલુકે જો મોરબા ગામ આય આજ આજ રાત્રે રે છે મંજે મજે છોરો જો બજે પ્રોગ્રામ આય કરો કે કે હા મજો છોરો આય ને મજો પોતર હા જ્યાં

અને અચો મને મને ફોન કરજો બા બો બો જય માતાજી જય માતાજી આ મારી